One two. તમારે કેમ હાલે?
અમારે શાંતિ છે જો ને, આ રોગ બોગ બધું ધ્યાન રાખવી.
તમે ત્યાંથી બસોથી ત્રણસો ડોલર એટલે કે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા એનાથી અર્ન કરી શકો. બસ ફોટો તમારે અપલોડ કરવાના છે.
અમે આને બીજોરું કેવી છે.
હા,
હવે તમારા સબસ્ક્રાઈબરને પૂછી જુઓ કે આ બીજોરું છે કે લીંબુ છે.
પાલક છે, એને હું ભજીયા બનાવવાના?
હમ. ના ના, એનું આથણું કરવા.
વાહ ભાઈ વાહ, ગોકુળમાં
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે કે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે આપણે લાવ્યા છીએ નવું નવું હોમ સ્ટેટર. શું કહેવાય?
હોમ થિયેટર નવું લાવ્યો. હોમ થિયેટર નહીં, આવું થાય જો ગામડાના માણસોને બોલતા ન આવડે ને તે હું એવું Home theatre,
હોમ થિયેટર. શું કહેવાય? Home theatre,
home theatre.
home theatre આવડી ગયું છે.
હા, અને આ શું બનાવ્યું છે નવીનમાં જે એ શું કહેવાય?
શું કહેવાય છે ઈ?
કારસલી ઓલી સોરી શું કહેવાય?
અને કોઠીંબા.
કોઠીંબા. અને એમ પછી ન હાલે, હોમ થિયેટર લાવ્યા તો બતાવો ને પાછું.
હા, અહીંયા લાવી બતાવવા.
હા, એમ
આ બસ ભાઈ આવું લાવે છે. આપણે પેલો પગાર આવ્યો પછી આપણે પહેલા તો તમને બધાને ખબર જ હશે, બાળકો રાજી કર્યા છે, આપણે જમાડ્યા અને પૈસા વધ્યા હતા એટલે આ લીધું અને હવે વધ્યા છે એટલે ફરવા જવાનું છે.
એ બધું ઠીક, પણ ઘણા બધાની કમેન્ટ આવી કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન, તો બધાનો ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બધાના સપોર્ટના લીધે જ આપણે પહેલું પેમેન્ટ આવી ગયું. અને જેને જેને પણ કોંગ્રેચ્યુલેશન લખ્યું છે કમેન્ટમાં એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. તો હવે છે ને હોમ થિયેટર હું ખોલીને બતાવું, એ તો જો આમ વહી ગઈ. અહીંયા આપણે જો હોમ થિયેટર આ લાવ્યા છે એ નવું, તમને ઓપન કરીને બતાવી દઈએ થોડું ઘણું. વાઘ છે તો નહીં, કેમ કે અહીંયા બોર્ડ નથી, નીચે છે બોર્ડ, સ્પીકર આવા છે. ને હવે હોમ થિયેટરનો વારો આવશે.
ઓપનિંગ તમારે ન કરવાનું હોય, મારે કરવાનું હોય.
તારા હાથે ઓપનિંગ સારું થાય એમ ને?
હા,
હા, તો તું કરી નાખ ખાલી ઓલી આપણે થા
પેલા તો બહારથી જોઈ લ્યો, આવું છે
એમ તો મેં બતાવી દીધું, ઘણા રિવ્યુ કરી દીધું હોય ને તારી પહેલા. લ્યો આમ ખાલી આમ ઉપરથી જ તે બતાવ્યું, એટલે આમ અંદરથી જ બતાવ્યું.
તો ખોટા હારા શું ખાવ, મેન વસ્તુ બાકી છે.
હા, વન ટુ અને થ્રી. વાવ, એટલે આપણે સિનેમેક્સ કંપનીનું બ્લૂટૂથ કનેક્ટ વાળું લીધું છે અને પીસીમાં પણ કનેક્ટ થાય કા.
મસ્ત છે કા? હા બાપરે, બહુ ભારે છે.
એટલે આપણે તો આયુષ માટે જ લીધું, આયુષને ડાન્સ કરવા માટે. ત્યાં
ડાન્સર બનાવવાનો છે.
આયુષને ડાન્સ કરવા માટે ને એની મમ્મી એ બંને ડાન્સર છે ને, તે એ કાયમ ડાન્સ કરશે. એનો ડાન્સ પણ તમને કારક બતાવીશ, જોઈજો આનો ડાન્સ પુષ્પાનો. હા, કટ્ટો કટ્ટો, અરે વાહ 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 વાહ. હાલો હાલો, હવે છે ને એના નકર આપણે નથી જવા. આપણે છે ને એક કામ છે, મારા હાડુભાઈની વાડીએ આપણે જવાનું છે અને ત્યાં છે ને આપણે રોપની સ્પોન્સર કરવાની છે. રોપની છે ને અને ડુંગળીનો રોપ છે અને એને સ્પોન્સર કરવા માટે આપણે અહીંયા જવાનું છે. અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર પણ આવ્યા છે, તો આપણે એને પણ મળવાનું છે અને એના વિડીયો શૂટ લેવાનું છે. અને ટેગની ચેનલ છે, તો આપણે હવે છે ને ફટાફટ જઈ મારા હાડુભાઈની વાડીએ. હાડુભાઈની વાડીએ તો પહોંચી ગયા છે ને. આ છે મારા હાડુભાઈ. શું છે, સારું છે ને?
સારું સારું, કેમ છે તમારે?
આપણે મોજે દરિયા.
વાંધો નહીં, અમારે શાંતિ છે.
તમારે કેમ હાલે?
જો ને આ રોપ બોપ બધું ધ્યાન રાખવી, ઉછેર કરવી છે કપાસ ને એવું બધું.
હા હા, ઠીક. આ રોપ તમારો છે એમ ને? આ બધો
હા, રોપ અમારો છે ને તમારા કસ્ટમરને કહેજો બધાના સબસ્ક્રાઈબરને કે લેવો હોય તો કોન્ટેક કરે તમને.
વેચવાનો છે?
હા, વેચી દેવાનો છે આપણે.
શું ભાવ રાખ્યો છે?
ભાવ તો એ તમને કમેન્ટ કરશે એટલે પછી આપણે વાત કરી લઈશું એને.
ઠીક, બરાબર. એટલે કોઈ લેવો હોય તો કમેન્ટ કરજો અને નંબર એમ આપી.
રોપ સબસ્ક્રાઈબરને બતાવજો રોપ.
હા, સબસ્ક્રાઈબ રોપ બતાવી દો. જોઈ લો રોપ, લ્યો જો, હા નજીકથી બતાવું બસ.
રોપ એકદમ સારો છે. હમ
બધો વેચી જ દેવાનો છે ને આ બધો?
બધો આપી દેવાનો છે આપણે.
બરાબર. અને આપણે છે ને એક સબસ્ક્રાઈબર આપણને મળવા આવ્યા છે અને એની પણ યુટ્યુબમાં ચેનલ છે, ટેગની ચેનલ છે.
હમ
આપણા ગોપાલભાઈ. શું ગોપાલભાઈ, સારું છે ને?
સારું, જય માતાજી મિત્રોને.
જય માતાજી. હું તો આપણે તમારા ટેગની ચેનલ છે એમાં આપણે યુટ્યુબના જ વિડીયો હોય છે ને બધા?
યસ, યુટ્યુબના, ફેસબુકના, ઇન્સ્ટાગ્રામના કોઈ પણ ટેકનિકલ વિડીયોઝ તમને અહીંયા જોવા મળશે અને કોઈ પણ તમારો ત્યાં પ્રોબ્લેમ હોય તેનો સોલ્યુશન તમને મારી ચેનલની માલિપા હંડ્રેડ પર્સન્ટ મળી જશે.
હા, અને મારે ગમે એ પ્રોબ્લેમ આવે ને, આપણે યુટ્યુબમાં હોય કે ફેસબુકમાં હોય, તો હું આ ગોપાલભાઈનો જ કોન્ટેક્ટ કરું છું અને એના ટેગના રિલેટેડ વિડીયો બનાવે છે. તમને ગમે એ પ્રોબ્લેમ આવે, યુટ્યુબની ચેનલ હોય એમાં પણ પ્રોબ્લેમ આવે ને કે ફેસબુકમાં હોય, ગમે એમાં, તો પણ એના ચેનલનું નામ શું છે તમે ગોપાલભાઈ?
મારી ચેનલનું નામ છે ટેક ગોપાલ મકવાણા.
હમ
આ ચેનલ સર્ચ કરશો એટલે બધાથી ઉપર મારી ચેનલ આવશે અને અત્યારે હાલમાં એકવીસ હજાર એમાં સબસ્ક્રાઈબર છે.
બરાબર. અને આપણે ફેસબુકમાં ફોટો અપલોડ કરીને પૈસા કમાવવું હોય ને તો એની વિશે પણ આપણને ગોપાલભાઈ થોડી ઘણી માહિતી આપશે. ગોપાલભાઈ, ફોટો અપલોડ કરીને કેવી રીતના પૈસા કમાવાય?
જો ભાઈ, એમાં એવું છે, ફેસબુકમાં ન્યૂ ફીચર આવેલું છે એક વર્ષથી, જેમાં તમને બોનસ ઓપ્શન તમારે ઓન કરવાનું રહેશે અને ખાલી ફક્ત ને ફક્ત તમારો કોઈ પણ એક ફોટો અપલોડ કરીને તમે ત્યાંથી બસોથી ત્રણસો ડોલર એટલે કે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા એનાથી અર્ન કરી શકો. બસ ફોટો તમારે અપલોડ કરવાના છે, તેમાં લાઇક આવશે, તમારા ફોટા વાયરલ થશે અને તમારે ત્યાંથી પેમેન્ટ બનશે. યુટ્યુબ કરતાં પણ વધારે અત્યારે ફેસબુકમાં પેમેન્ટ તમે કમાઈ શકો છો. ત્યાં તમે વિડીયો પણ અપલોડ કરી શકો છો અને reels, ads on reels open કરીને તમે રીલ્સના પણ ત્યાં હજારોમાં ડોલર કમાઈ શકો છો. વિડીયો મારી ચેનલમાં ઓલરેડી અપલોડ છે, તો તમે મારી ચેનલ સર્ચ કરજો. ચેનલનો સ્ક્રીનશોટ હું અશ્વિનભાઈને કહીશ વિડીયોમાં મેન્શન કરી દેશે. ચેનલ ફરીવાર કહી દઉં છું, ટેક ગોપાલ મકવાણા સર્ચ કરજો, મારી ચેનલ મળી જશે અને ત્યાં તમે બધા વિડીયો મારે એકવાર પૂરા ફૂલ વાસ કરી લેજો એટલે તમને બધો આઈડિયો આવી જશે.
હાડુભાઈ, આ શું તોડીને લાવ્યા તમે?
અમે આને બીજોરું કેવી છે.
હા,
હવે તમારા સબસ્ક્રાઈબરને પૂછી જુઓ કે આ બીજોરું છે કે લીંબુ છે,
પણ આમ તો જોવો તો ખરા કવડું.
એમ અહીંયા જે કોઈ આવે છે ને એને બીજોરું જ કેવી છે બધાને કે આ બીજોરાનું ઝાડ છે એમ. હા, બતાવો કોઈકને હાશી ખબર હોય તો કહેશે.
હા હા, લે આ જો આ કાસું છે, આ બધા કાસા છે, આ પાકી ગયું છે કા.
હા, પાકી ગયેલું છે.
ના ના બીજવરું કે આમ પણ લીંબુ જેવું લાગે હો.
હા, હવે એ ખાતરી નથી થતી કે લીંબુ છે કે શું છે એમ.
જો આ ઓલું જે પથરીમાં દુખાવા માટે જે યુઝ થાય એ નથી ને આ વસ્તુ
એમ તો આ બધા જે આવે એને એ જ કેવી છે કે એ જ છે એમ, પણ હવે ખાતરી નથી થઈ કે બીજોરું છે કે લીંબુ છે.
કે. હા, મહેમાન આપણે ઘેરે જાય છે ને તે ઘેરે જતા મારા હાડુભાઈ જોઈ એના માટે પાલક લેતા આવ્યા. મારી
ભજીયા બનાવવા લાવી છે અશ્વિન હાટું.
ભજીયા બોલે હું દુ હું દુબો છું એટલે મને મારે ભજીયા ખવડાવવાના છે એમ ને.
હમ. હા, આ પાલક ખાશે ને એટલે જાડા થઈ જશે. હા.
અને આપણે ગોપાલભાઈની ચેનલને પાસે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા કા ગોપાલભાઈ?
હા, બધાય સબસ્ક્રાઇબ કરી દેજો. અને હું એવું ચાહું છું કે મારા બધાય ગુજરાતી ભાઈઓ રોજ નવું નવું ટેકનિકલ વિશે જાણે, શીખે અને સોશિયલ મીડિયા વિશે વધારે જાણકારી એમને હોવી જોઈએ.
આપણા ગુજરાતીને થોડુંક ઓછું ખબર હોય એટલે તમે તમારી ચેનલમાં જોવો ને એટલે જ્ઞાન એને મળી જાય છે.
હવે
અને હાડુભાઈ આ પાલક છે એને હું ભજીયા બનાવવાના
હમ. ના ના, એનું આથણું કરવાનું.
આથરો ન હોય ભાઈ.
આથણું થાય એને
આથણું થાય ને એમ બનાવજો.
સારું છે, સારું છે તેમ કીધું, મને નથી ખબર હો.
એમ તમને રેસીપી શીખવાડી દઈશું.
મેડમ શું કરે છે? લે આ બધું કોને ગોઠવી દીધું?
મેં મારા હાથે તો આમાં હું કાંઈ નવીન થોડું છે,
હે તને આવડે વગાડતા?
આવડે છે ને બ્લુટૂથ જોવા જવું છે, કનેક્ટ કરી દીધું છે.
વગાડતો લે લે લે. બસ બસ.
કોપીરાઇટ આવશે.
હા, કોઈ પેલા આવશે એના મને બીક છે. તો એકવાર ફૂલ કરીને બતાવી દે, હું થોડુંક ઓલું કરી નાખીશ કટ. ફૂલ એટલે વાગે કેવું એક આમ ફૂલ કર, ફૂલ
કરો.
કહી દો. વાહ ભાઈ વાહ, ગોકુળમાં કેમ રે બ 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 બસ બંધ કરી દે, નકર કોપીરાઇટ આવશે પાછું. બહુ ન પાંચ સેકન્ડ થોડાક હાલે થોડોક ટાઈમ માટે.
સાચી વાત છે. ના ના, રાસ ગરબા અત્યારે નવરાત્રી છે એટલે જો.
હમ કાંઈ નહીં, સારું હાલો.
મથુરામાં.
તો હવે છે ને આજ તમને બધું લાટ બધું બતાવી દીધું ને. મારા હાડુભાઈ રોપ કોઈને લેવો હોય ને તો એમાં કોન્ટેક્ટ નંબર આપ્યો જ છે, તમે કોન્ટેક્ટ કરજો. અને આપણે ગોપાલ મકવાણા જે ચેનલ છે ટેપ, એને પણ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળીશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.